નવસારીના સિમલક ગામના એક ઇસમે સરપંચ પાસેથી નીકળતા રૂપિયા માંગતા સરપંચે આ ઇસમને પંચાયતની જગ્યામાં કરેલ દબાણ દૂર કરવાની નોટિસ આપી હતી. જોકે ઇસમે સરપંચનો વિડીયો વાયરલ કરતા અંતે સરપંચે રૂપિયાનું ચૂકવણું કર્યું હતું. નવસારીના સિમલક ગામના નવી નગરી ખાતે રહેતા સલીમ સલ્લુ પાસે ગામના સરપંચે પોતાના ઓળખીતાને ત્યાં રેતી કપચી સહિતનું મટીરીયલ લખાવ્યા બાદ રૂપિયા આપ્યા ન હતા, જેની ઉઘરાણી સલીમભાઈએ કરતા સરપંચે પોતાની સત્તાનો ઉપયોગ કરી સલીમભાઈને તેના ઘરની બાજુમાં આવેલ જગ્યા કે જેમાં સલીમભાઈ દ્વારા લાકડા નાખીને તબેલો બનાવ્યો હોય, જે જગ્યા પંચાયતની હોય, જેને ખુલ્લી કરવાની નોટિસ આપી હતી. જો કે નોટિસ મળ્યા બાદ સલીમભાઈ સરપંચને જાહેરમાં જણાવ્યું હતું કે રૂપિયા માંગ્યા એટલે નોટિસ આપી છે એમ. ત્યારે સરપંચે કાંઈ પણ બોલ્યા વિના ત્યાંથી ચાલ્યા ગયા હતા. જો કે સલીમભાઈએ સરપંચ સાથે કરેલી વાતને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા બાદ સરપંચે ઓનલાઈનથી રૂપિયાનું ચૂકવણું કર્યું હતું.
મેં તારા પાસે પૈસાની માંગ કરી તો તું મારા પર ખોટી ખોટી અરજી કરે, હે ને? હે, આજે બબ્બે મહિનાની પૈસા બાકી અત- એટલા તો પૈસા નથી અપાય નહીં. પૈસાની માંગ કરી તો તું મારા પર અરજી કરે, હે? હે, આખા ગામમાં બધાનું ગેરકાયદેસર છે. આખા ગામમાં જ્યાં કેવા બધાના, હે, આખા ગામમાં જ્યાં બધાના કેવા છે તારા પાસે ટાકા ઢીરીએ આખા ગામનું કહેવાની ને પાછા હું કે ફોન નહીં કરવાનો તો સરપંચ હેને હારું તું બનેલો? હે, લોકોને પૈસા ખાવાનો હોય તે લોકોના ફોન ઉચકે, હે ને? લોકોને પરમિશન નહીં હોય તેને તું પરમિશન આપે બધાને, ને પાછું કે આવી રીતના તો તું પાછો વિડીયો કરે, હે? ઊભી રહે નહીં ને ફોન ઉચકી લેવાના.
જો હું તારા કેસ તારા મને ગલાઈ દે અંદર જેલમાં. અને વાત કરવા તો
આ ભાઈને પૈસાની માંગ કરી, મારે આજે અઢી મહિનાની પૈસા બાકી છે, મેં પૈસાની માંગ કરી તો મારા પર ખોટી ખોટી ઘરની અરજી કરે કે તમારું ગેરકાયદેસર છે, આ છે, તે છે. આજે આજે અઢી મહિનાથી મારા પર કોઈ અરજી નહીં આવી. મેં પૈસા હારું એને ફોર્સ કર્યો તો મારા ઘર હારું ખોટી ખોટી અરજી લખીને મોકલાવે કે તમારું ગેરકાયદેસર છે, આ છે, તે છે, એમ કરીને. ને પાછો મારે મેં આવી રીતના કીધું કે ઊભી રહે તો ઊભી બી નથી રહેતો પાછો. ને પાછો હમેથી મારો જાણે મેં આવી રીતના ચોર આમ તેવી રીતના મારો વિડીયો ઉતાર. સિમલકનો સિમલકનો સરપંચ છે આ, સિમલકનો સરપંચ છે આ.
Bureau report, N T C News, Navsari.